Sneh na Spandan, Sneh na Spandan.
આગમનઋતુના બીજા અઠવાડિયાનો શુક્રવાર. ધર્મસભા આજે સંત લુસિયાનો પર્વ ઉજવે છે. ઘણીવાર એવું બને છે કે આપણે સારું કાર્ય કરતા હોવા છતાં પણ આપણે લોકોની ટીકા ટિપ્પણીઓનો સામનો કરવો પડતો હોય છે, જેનાથી આપણે તૂટી જઈએ છીએ. આપણે લોકોની વાતોને ધ્યાનમાં ન લેતા સારું કાર્ય કરતા રહેવાનું છે. સાંભળીએ સંત માથ્થીકૃત શુભ સંદેશ, અધ્યાય 11, કડી 16થી 19.
આ જમાનાની પ્રજાને મારે શાની ઉપમા આપવી? ચૌટામાં બેસીને બાળકો પોતાના સાથીઓને બૂમ પાડીને કહેતા હોય છે કે અમે વાંસળી વગાડી પણ તમે નાચ્યા નહીં, અમે મરસિયા ગાયા પણ તમે છાતી ન કૂટી. તેના જેવા એ લોકો છે. કારણ યોહાન આવ્યો, તે ખાતો પીતો નથી, તો એ લોકો કહે છે કે એને ભૂત વળગ્યું છે. માનવ પુત્ર આવ્યો, તે ખાય છે, પીએ છે, તો એ લોકો કહે છે, જુઓ આ ખાઉધરો અને દારૂડિયો, જકાતદારો અને પાપીઓનો ગોઠિયો. તેમ છતાં ઈશ્વરનું શાણપણ તેના પરિણામ ઉપરથી જ સાચું ઠર્યું છે.
Sneh na Spandan, Spandan.
ઈસુના સમયના લોકોની માનસિકતા સમજાવવા ઈસુ યહૂદી બાળકો જે રમત રમતા તેનું ઉદાહરણ આપીને સમજાવે છે કે આ લોકોને બધામાં વાંક જ દેખાય છે. સ્નાન સંસ્કારક યોહાન જેઓ તપસ્વીનું જીવન જીવતા તો એ લોકોને એમાં પણ વાંધો હતો અને કહેતા કે એને ભૂત વળગ્યું છે. પછી ઈસુ જેઓને બહિષ્કૃત અને તિરસ્કૃત વર્ગ સાથે ખાવા પીવામાં કોઈ છોછ નહોતી એમની પણ આકરી ટીકા કરતા. આમાં આ લોકોના પૂર્વગ્રહ અને દંભની નિશાની જ છતાં થતા હતા. પણ એ બધું ઈશ્વરની યોજના પ્રમાણે જ બન્યું, જેના પરિણામે ઈશ્વરે નિર્ધારિત કરેલું જગમુક્તિનું કાર્ય સંપન્ન થયું. આજના સમયમાં પણ આપણા સારા કાર્યોની ટીકા થાય કે હાંસી ઉડાડવામાં આવે એ વાત અસામાન્ય નથી. પણ જો આપણે નિસ્વાર્થ રીતે ઈશ્વરના મહિમા માટે કોઈ પણ કાર્ય કરતા હોઈએ તો લોકો શું કહે છે કે શું કહેશે એની પળોજણમાં પડવાની જરૂર નથી. આપણે યોહાન અને ઈસુની જેમ એ કાર્યમાં આગળ ધપવાનું છે.
ઈશ્વરનો મહિમા જુદી જુદી રીતે અને જુદા જુદા કાર્યો દ્વારા થઈ શકે. એમાં સરખામણી ન હોય. એમાં ઈશ્વરે તેમના અમુક કાર્ય કરવા માટે આપણને તેમનું સાધન બનાવ્યા એ માટે તેમનો આભાર માનવાનો હોય અને અન્યોને કોઈ બીજા કાર્યો માટે પસંદ કર્યા એ જોઈને ઈશ્વરનો એ થકી મહિમા થાય છે તેનો આનંદ માણવાનો હોય. ધર્મસભામાં જુદા જુદા મંડળોના માધ્યમથી પુરોહિતો અને બ્રધરો સિસ્ટરો ઈસુના મહિમાર્થે કાર્યરત છે. તેમની કાર્યપદ્ધતિ, પ્રવૃત્તિઓ અને માર્ગ જુદા જુદા હોય છે, પણ તેમનો અંતિમ ધ્યેય ઈસુનો શુભ સંદેશ વિવિધ રીતે જુદા જુદા લોકોમાં પહોંચાડવાનો છે અને વિવિધ સેવા પ્રવૃત્તિઓ દ્વારા ઈસુનો મહિમા વધારવાનો છે. આ જ રીતે ધર્મજનો પણ જુદી જુદી રીતે ધર્મસભાના વિવિધ કાર્યો અને સેવાઓમાં, ઉપાસના વિધિઓમાં, ધર્મશિક્ષણના કાર્યમાં પોતાનો ફાળો આપી શકે. ઇસરાયેલી પ્રજાની જેમ આપણે વાંક દેખા થયા સિવાય એકબીજાના કામને બિરદાવીએ, અન્યોનું કામ સારું થાય એ માટે ટીકાત્મક નહીં પણ રચનાત્મક રીતે નમ્ર સૂચનો દ્વારા એને બહેતર બનવામાં સાધનરૂપ બનીએ તો આપણને કેવા દિવ્ય આનંદની અનુભૂતિ થઈ શકે એ અનુભવવા જેવી લાગણી છે. કોઈની પણ ટીકા કે નિંદા કરતાં પહેલાં જો આપણે એ વ્યક્તિની પરિસ્થિતિ વિશે જાણતા હોત તો કદાચ આપણે એમ કરવાનું ટાળ્યું હોત. ધર્મ પરિષદના નવા અભિગમ મુજબ સંઘભાવના અને સહકારની ભાવના સાથે આપણે બધા આ સહયાત્રામાં ધર્મસભાના ઉત્કર્ષ અભિયાનમાં એકબીજાના પૂરક બનીને એક જ અંતિમ ધ્યેય ઈશ્વરનો મહિમા એ માટે આપણો ફાળો નોંધાવીએ એ જ આજની જરૂરિયાત છે.
આવો પ્રભુજી આવો, અમ અંતર માહે. આવો પ્રભુજી આવો, અમ અંતર માહે. તલસે આંખો તરસે હૈયા, તલસે આંખો તરસે હૈયા, તમારે કાજે આજે આવો અંતર માહે.
પ્રભુજી આવો, અમ અંતર માહે. માનવ મન તિમિરે ડૂબ્યા છે, કોઈ ન ક્યાંય દિશે ઝબકારો. જીવન પંથ નજરે નવ આવે, તેજ લકીર બની અજવાળો. આના તાલ બનો જિયારી, આના તાલ બનો જિયારી, દેશ વિદેશે શાંતિ છવાઓ. આવો પ્રભુજી આવો, અમ અંતર માહે. સ્વાર્થ પ્રપંચ બનાવટ જગમાં, અમ મનનાએ ઘોર અંધારા. ઉતરી આવો શક્તિ તમારી, અમર દયે થઈને અંગારા. બાળી પ્રજાળી દઈએ ને, બાળી પ્રજાળી દઈએ ને, જો મમારી મહી પ્રગટાવો. આવો પ્રભુજી આવો, અમ અંતર માહે. આવો પ્રભુજી આવો, અમ અંતર માહે. તલસે આંખો તરસે હૈયા, તલસે આંખો તરસે હૈયા, તમારે કાજે આજે આવો અંતર માહે.
આવો પ્રભુજી આવો, અમ અંતર માહે.